મંગા, હાઈવે કેટલો આગો હલે?
હાલો, બે હાઈવે દેખા ખા 1 કિલોમીટર વચ્ચે ડાયરેક્ટ.
4:30 વાગ્યા બોલ.
અત્યારે વાગી જ નહીં યાર તાણ.
આ તું તો જબ્બર ભરાઈ દીધા છે હાચા મનથી. આ બે લીધો છે ને તે હોટ પડી ગયા છે.
પ્યાવટ પડી ના પડી યાર.
કેમ ના પડી?
ધાબુ નહીં ભરવાનું કર તો પ્યાવટ બધો પડી યાર.
અમારા ધંધો કર્યો કર્યો, મારા ધાબુ ભરવું નહીં એ સર, એ બરોબર છે મારા માટે.
તાણ કર. મેલ દઉં, મેલ દઉં, મેલ દઉં એને.
અમે લાયન હોય છે મેં કે રસ્તામાં આગળ જોઈએ છે.
તાન શી વાત કરો કાકા તમે એ તાન?
તું જબ્બર મને લત્તી લગાવ્યો પણ બોલ, આ ધંધા તું એમાં શીખવાઈને જબ્બર પછતાયો હો.
તમે લગાવ્યો મને, એમ નહીં લગાવ્યો. તાન
એ હો ભર મારી વાત, ચોરી થી મારે તો સારું થયું કદી?
હા કયો. તે ચોરી કરવા એટલે મફત દુકાન એટલે એવું જ થાય ને, તો શું થાય તાન?
સુખી છે તું? સુખી છે કે હું એ સુખી છું?
એટલે એવું જ હોય ને તાન, ચોરીનું કોણ આધાર તાન?
તને આ ધંધો કરાય જ નહીં તારે. આ ધંધો હું એ નહીં કરું. હું આ ચોરી કર્યો કર્યો, આ ધંધો માં કરવા માંગતો નહીં હું.
કાકા પડ્યું કાકા, પકડો યાર, પકડો પકડો.
ઊભું કર
એમ ઊભું ના થાય યાર, એમ ઊભું થાય ના.
લે.
તમે યાર કાકા હાથ કરીને પાટો મારો યાર.
એ તો આમ વજન દબાવતો તો હું ઊભું થાય એના માટે.
તાન કમું તો મેલી હેડે
આ તું એ તો જબ્બર કાઠું કર્યું.
તાન.
અમે મજૂરી કરીએ.
હા હા, એ બાબા ઘેર બે જોઈએ યાર.
આ પેલા મોમોના હાથમાં તો આવી જાય ને તો આપણે બેવાના ધાબો નીકળી જાય છે હાચા મનથી.
તાન નીકળી જ જાય ને,
અમારે ચેરી આ ધંધો ના કરાય.
ના જ કરાય ને. ધાબુ પર ભરાય છે, ભરાય ને તાને.
મારા ધાબુ ભરવું જ નહીં, મારે તો સાપરું જ કરવું હોય. ઓયરીએ તોડી કાઢવી છે. હાઈવે આવી ગયો છે લાગે હજુ.
ઓવા દેખાય તો ખરા યાર.
તો ગેરેજ બેરેજ હોય તો આમ પેલું તપાસ કરવું પડશે. એનું પેલું હવે થાકી ગયા છીએ દોરી દોરીને.
એ જ જોવું પડશે કે દોરી રખડા તો તાકાત નહીં આપણા મોય યાર. મોએ થાકી ગયો યાર.
તું આ જો કે આ તાપ તાપ થઈ ગયો હું.
હાલ ભૂઈ પડતો પડતો તો રહી ગયો, જોઈ ના તમે તાન.
આ જો કે દોર્યું છે લે. આ તો
જોજો, બ્રેક મારજો કે ભૂઈ ના પડો લઈ
ઊભું રાખ હા ખાકી.
તાન.
પેલા દોર્યું હોય તો થાકે ના હો તમે.
તાન
એના મતે જ રગડે લે.
ઝાડ હોય મો
એવું છે, ઝાડ તો દેખાતો જ નહીં.
ઈ મોરા ગ્રહ.
અને આમાં અને મીકી દેવું પડશે, ગમે તે વળગાડવું પડશે.
હવે લાયા લાયા એવું કરીએ બીજું તાન.
એટલે કોકને વળગાડી દઈએ, કોઈ ધની ના થાય તો પછી કજામાં નાખીને જતા રહીએ.
એ જ કરાય.
આ ધંધોમાં આ ચેરી હું નહીં કરવા આવું તારા અંગત.
હવ તમે મને લઈને આવ્યા, હું તમારા ગામી આવ્યો
એટલે આ ધંધોમાં આપણે કરવો નહીં, આપણે રાજીનામું મૂકી દઈએ.
તાન.
હા, આમાં મજા જ નહીં.
હવ આટલો પાણી પતાવી. હવ
આમાં કદી સારું ના થાય આપણું. આ ધંધો કરવો નહીં.
આમ બે આટલો પકડ પકડે પોલીસ આપણો હાર ના કરી નાખી
અને અમે તો પાછળ તો લંગડી થયું હોય ને તો આપણી પથારી ફરી જ ગયેલી છે.
તાન.
આપણે આવું કરીએ તો આપણો છોકરો ચેરી પાછળ આવું કરશે તો કરી કે હા.
તાન એ તો સજ ને
એટલે આ ધંધો કરાય નહીં.
નહીં.
મંગા, આ ગાડી ઉઠાઈ લે.
હા. આટલું લાયેલું શું યાર?
કેમ?
તાન ધોકા ખવડાવે તમારે વધારે. તાન એક તો દોરી, એક તને ગાડી લેવા નીકળે છે કરે તાન પા ગાડીનો અવાજ કર્યો હો.
હા, હેડ તાન.
જોજો.
તો વળે જબ્બર જાય.
તાન દોર છે તો
આવી ગયો હમ હાઈવે, ટેન્શન લઈને તું.
હારો તો આવી ગયો હારો.
લોક બોક ખુલ્લું હે પણ પોઈન્ટ મારવું પડશે જબ્બર જાય.
જોજો ઘેર ઘેર આજુબાજુ જોજો.
મંગા, ગેરેજ આગળ છે, હું એ જવું પડશે.
હા, વાહ,
ચાવ્યો થઈ જાય તો મજા આવે બોલ.
એ જ કરવું. આ દોરો કોણ ગરમી પડી ગઈ યાર.
ઠીક મારી સોરી જોયેલું.
દોરા તો એને કયો થાક લાગે.
હા, તો એકલાને જ થઈ જાય તો સારું.
હા, જોજો બસ સ્ટેન્ડર્ડ કરો.
હા હોય મળી ગયું તો નહીં, આખો ડોલી ગયો હું તો.
ઓવા, અરે આ ઘેર દેખાયા છું.
આ તો બંધ છે, તો આગળ હ કોક ભાઈ દેખાય હ. તો રાખો.
હા, આવ્યો ભાઈ.
એટલે તમારો ફોન આવ્યો, વાઇબ્રેટ ફોન હતો તમારો.
ઓહો, શક્તિભાઈ ફોન આવ્યો. હલો.
હલો ભાઈ અનિલ, આપણે જુઓ બે બાઇક ખેંચાઈ ગયો, બરાબર, ચોરી થઈ ગયો હવે.
હા, બોલો બોલો શક્તિભા. હા, બોલો. હા હા
એટલે એમાં કાંઈ આવો તો ધ્યાન રાખજો. આટલા વાગે તારે હેરાન કર્યો હોય એલા, બરોબર, પણ ધ્યાન રાખજે.
હા હા. ના ના, ચોક્કસ હો.
આપણો અંગત, હા, આપણો અંગત બાઇક છે, બરોબર, એટલે ધ્યાન રાખજે.
હા, ચોક્કસ. હા હા
કોઈ આવશે કદાચ ચાવી બનાવવા કોઈ આવે ને તો ધ્યાન રાખજે.
હા હા હા, વાંધો નહીં હો.
તો મને ફોન કરજે તરત.
ના ના, ચોક્કસ ફોન કરી દઈ આવે એવું હો.
એ સારું.
હા,
અને જે ચો હતો તું આટલા વાગે દુકાને શું હજુ?
આ દુકાનથી હવે ઘેર જતા હતા ખાવા.
એવું એમ આટલા વાગે?
ઓવા.
એ સારું.
હા હા
ના, ગેરેજ તો છે હોય હોમાં.
ઓવા, બે ભાઈ બે બે ભાઈ
બે શું તો ખરા પૂછ્યું આમ પૂછવું પડશે.
બાદશાહ
એ કાકા,
હા, બોલો.
કેમ બંધ કરી દીધી ગેરેજ?
હવે અમે જવાના ઘેર ને બીજા આવવાના.
તો આટલા વહેલે વહેલા બંધ કરી દો.
આખી રાતના ભૂષાંતર છે, જઈને નાસ્તો બાસ્તો કરીએ ને ભાઈ.
અમારે એ ચાવીઓ કોક કાઢી ગયું હોય.
એવું હો, બોલો.
એમના કહેતા કે ચોરીના બાઈકો જોજો.
ના ના, એ તો હું કહું. હા, અમારે કોઈક ચાવીઓ કાઢી ગયું છે, અમે જે છે હેડતા હેડતા જ આવ્યા છીએ.
હા, બે હોય કરીએ ચાવ્યો બે હો.
કહે ચાવીઓની
ચલો ભાઈ દોરીને આયા અમે તો યાર.
બે હા, બે બે.
આ બધા
સેટિંગ બેટિંગ કરો યાર ચાવીઓનું.
હા, બે.
પગે દુખાઈ ગયા.
દુકાન તો જબરજસ્ત છે તમારે.
હા, અમાર ભાઈને આલું ચાવ્યું. લો નિકુલભાઈ, જોતા લાગ્યું તો બરોબર કરીએ પૈસાનું ને.
હા,
બે ચાવી હે યાર.
હા, બે બે જોવો, હમો હમો લાગ્યું.
મંગા, આ હોનાની કંઠી કાઢી લો હોન.
જોજો કાચો ખબર પડી જાય તો આ બે બેન મારશે અમે.
એવું હા.
ના હતા ના
ઓય ના ચો કાકા.
મહિનો જ છું ભાઈ.
એ અનિલભાઈ વય આવજો.
આવું કાકા, બેહો.
હા જો શાંતિ હો કાકા.
હા,
આ હોનાની કરાવી કે ડુકલી હે?
હોના નહીં હૈયા ઓરી.
ઓને ઓરિજિનલ લાગે. મારા કરાવવાની આવી.
બોલો.
લાગી ગઈ ચાવી, ચાવી લાગી ગઈ એવું કરશું.
સારું, આ બાઈક તો પેલું શક્તિબાની કહેતા હતા એ નહીં.
ઊભા એ જ લાગે. ઊભા પેલું જોઈએ પેલા.
સજ્જો બીજું બીજું જોઈ લઈએ આપણે.
હા એ લાગી ગઈ. તો એમ કરો, આ કાજે પેલા વાત કરો, પેલા શક્તિભાન બોલાવો.
વાત હા.
આ પેલા કાકા કે મેં ચાવી મંગાવી, આ લાગતી નહીં.
ભાઈ ચાવીઓ આવી કે ના આવી?
ના બા કાકા નહીં આવી.
હલો
હા બોલો,
શક્તિબા.
હા બોલો.
હા, તમારે પાસે બે બાઈક આવી ગયો હોય, ચાવીઓ લાગી જઈ હું.
એ ના હોય તો જેટલા થતું
ઓવા ઓવા, દુકાન જ છું, હજી જ્યો નહીં, જતો તો નહીં રે, આયા હું.
તો ઈવન ગમે એમ કરી ફોલાઈને બિહારીએ હું આવું છું, બરોબર?
હા, તો એડો બે હારું યો ને.
જીવાભાઈ ઈવન લઈને આવું.
હા, બે વિચિત્ર લાગી એટલે જલ્દી આવજો પા. હા
હારી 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 વાતો કરજે ને બિહારજી ઈવન.
હા હા, વાંધો નહીં હો.
એ હા.
હા,
પેલો કયો કે ચાવીઓ લાગતી નહીં, તે બે હવે કે ચાવીઓ લઈને આવી.
પેલો ફોલાવા પડશે, નકર વિચિત્ર આપણું એ કરી જઈ હારા.
ઓહો
કરી ભાઈ.
કાકા,
ચાવીઓ લાગતી નહીં, પેલા ચાવીઓ લઈને આવી.
હા
ચાવીઓ બીજી મગાવી પડશે મારે, થોડી વાર બેહવું પડશે તમારે.
ના એ અમે ના બે.
ભાઈ આ અમારે મોડું થાય યાર, અમે તો આખી રાતના હેડ હેડ કર્યા છે.
હા મોડું થાય યાર.
પેલા ચાવીઓ મંગાવી તો લઈને આવી.
પણ કાકા, ચાવીઓ લઈને આવું છું રહ્યા, અમારા ઠેલામાંથી એ જોઈ પણ લાગી નહીં આવું.
હા વાંધો નહીં, તો વાળી લઈશું અમે.
કેટલી વાર લાગશે?
ના, બેહો બેહો, કરી આલું ચાવીનું. મહેમાન, તમે રાતમાં તો જશો,
બસ સેટિંગ થઈ જાય ચાવીનું. પેલી ચોરાઈ ગઈ છે આપણી ચાવીઓ.
ખોટા તે રાતમાં ફરવા જો ને બધો ફરો.
રાતમાં તો આખી રાતના હેરાન થતા થતા આયા હો ને.
કોણ જો હોય ના બે થઈ ગયા માણસો બે હતા ને બાબા.
હા, બેહો બેહો બેહો, ચા પાણી કરીએ,
ના યાર અમે મોડું થાય.
હા તમારે ચાવીઓ
બેહો.
ના આ થોડો કરીએ ફોન.
કમ્પ્લીટ કરી આલી, તમારે હેરાન થવાનું ના આવે.
10 મિનિટ જ થાય. બેહો બેહો મહેમાન,
અમે આવીએ
2-3 મિનિટ જ લાગશે. પેલા ભાઈ
10 મિનિટ.
2-3 મિનિટ
લઈને આવી
હા, બેહો.
લાગશે જો કે 2-3 મિનિટ હા ખા પછી જતા રહીએ.
બાઈક લઈને, અને એ બાઈક લઈને આવતા જ હશે.
આપણે મોડું થાય, આપણે મોડું
અરે
અરે બા આગળ
પેલો ઘરનો વાત જોઈએ,
બેહો કે કાકા, ચમ આટલી ઉતાર કરો?
ઘેરે જઈને
પેલો ઘરનો વાત નહીં જોઈએ આપણો.
બેહો, મારી વાત જોજો, પણ તમારે ચાવી દખ નહીં બેહી રહ્યા. બેહો
તમે ઘરનો વાત જોઈ રહ્યો આપણે.
બે હવે 2 મિનિટ લઈને આવતો રહે, વાર લાગ નહીં લાગે.
બેહો બેહો.
બાઈક લઈને આવતો છે, અમે ફોન કર્યો તો
અરે યાર આમાં ઘરનો વાત જોઈ રહ્યો હું.
ના, બેહો.
ઉભો રાખ, શાંતિ રાખ કે ઉતાવળ કર્યા વગર. હા ખા.
એ બાઈક લઈને આવતા જ હશે.
હા બે હતા
કેટલા આગળ દોડીને આવો કાકા તમે?
ચાર ના દોરીને આવીએ અમે તો યાર.
હા તો બે હવે 2 મિનિટ
એવું
તો ઘરનો ભાઈ વાટા જોઈ, અમારે ફોન ઉપર ફોન આવ્યા કરી.
તમારો ફોન થઈ જશે.
આ કેટલા મણકાવાળી મારા.
કાકા અડશે નહીં.
બતાવીએ
હા અમે તો ચોર નહીં
ના કાકા,
ના એ આ
યાર.
અરે વાત સાચી મહેમાન, પણ કોઈનો વિશ્વાસ ના રખાય
ચોરી યાર. તાર આ
હા આવી તો આ જબરાઈ
હતા.
તમે શી વાત કરો, બતાવતા નહીં યાર.
કેટલી તૂટી ગયા જબરા જોડી.
કેટલી
આ જબરાઈ ઝઘડા જો જ્યાં નહીં કે જબરાઈ ફેટ પર ને કોક એટલે ફટ ફટ તૂટી ગઈ આવી તો.
તાર તાર
મહેમાન, મારે એક જ છે ને.
હજી તો કરાવવાની આવી આવી જાડી તઈ તોલવાની.
હા બરોબર.
આ
ના ના, ખરા.
તમારે એક આવડું છે એમાં તો મોય ગાલો છો તમે યાર, માણસ છો કે શું છો?
તો અમારા પેટો પછી એમાં તો ફૂલો જ રાખીએ અમે ભાઈ બેગમાં પાડ્યું હોય. તાર
આ તો બહુ કરી કાઢ્યું આવું તો હું તૂટી ગયું, આમ ફટ ફટ તૂટી ગયું. એના હાથમાં જે નાક થઈ ગયું.
કાકા, મારા તો એક જ છે ને.
હવે હું આવો થઈ ગયો તારે બરબાદ.
કેટલે આયા તો આમથી? કેટલે આયા આમથી?
હવે છે ડાઘાઈ આયા, 30 કિલોમીટર હેડીને આયા છીએ.
ફેરીને દોરીને લઈને આયા.
રસ્તામાં કોઈ ના મળ્યું?
કોઈ ના મળ્યું.
કોઈ ના મળ્યું મો તો એ.
હા, તો બેહો, મારે આવે પેલું ભાઈ હો થોડી જ વાર.
પછી એના આવશે યાર, હવે મોડું થાય, ઘેર જવું હોય યાર.
હા, પેલા ભાઈ ના ફોન કરો, આવો ખટખટ
કાકા, જરૂર તમારે હે, બરોબર?
તાન.
રાખો.
તો બેહો થોડી વાર.
મંગા,
હા, રાવડે તો અમે જઈએ તાન.
હા, બેહો કે યાર, આમ ફોન કર્યો.
બેહો બેહો, ફોન કરો. આ ભાઈ ફોન કરો.
અરે બે આપણને ફસાવું તો નહીં લાગે?
એવું લાગે મને તો.
હા,
ફોન કરજો પેલો, કેટલા રહ્યા?
ઓ ભા, ફોન કરીએ.
આ ફોન કર કર કરી બે વખત કર્યા ફોન હોય. કેટલો ફોન કરી છે યાર તમે?
હાલો,
અરે, અમાર ભાઈનો ફોન તો.
હા, બોલો.
કેટલા રે ભાઈ?
હા, આયા આયા, થોડી વાર.
હા, ખટકો રહીને આવો આજ ભાઈ, ઉતાવળ કરી એટલે.
હા, 10-15 મિનિટમાં આયા આયા.
એ હા, ચાવીઓ લઈને ખટકો રહીને આવો.
હા.
એ હા, લે આવી વાત કરી મેં.
આવો ભાઈ અમાર.
અમારે 3 મિનિટ કર્યા, અમે 10-15 મિનિટ કે હૈ યાર.
તાન.
તમે બે બાજુ તમે બોલો હો.
ના ના, આવતા આવી બાઈક લે ઉપર હી.
આ ધંધામાં કોક લોચા કરશી મંગા લાગે. આ એ બે આપણા
ના ના, બાઈક ઉપર
હા, તમે
જેવા જ
જ છે.
બે હતા, હું જઉં તાન બાઈક લઈને.
લાગે.
ના ના, બે હોય યાર, આવતા રહી ખોટા.
અમુ હોય એકલું કરી.
હું આવું આવ.
આપણે બે હંગાત તો આપણે બે હંગાત જ જઈશું.
ના, હું જઉં, તમે બે હતા.
બે બે યાર, કાકા બે હો, બાઈક લઈને આવતા જ
અરે, આ ના જ હોય કાકા.
ના, અમે કાકા અમે બીજી આગળ પૂછી લઈએ તમે અમે ઘેર જઈને, બરાબર?
હી.
હા, તો હતું નહીં, હેડો.
અમારે મોડું થાય એવું હોય યાર.
હા,
અને હજુ સાફ બાફ કરાવો ઘેરે જ આગળ.
ના ના, કરાવું જ છે આ હવાર
એ તો
હાલો ભાઈ,
પડે.
બગીચો હે કાકા.
ભાઈ
પેલો જવા જ નહીં દે, કોક કરીને રોકે.
ઓહો, આગળ ઉભા રાખે.
લ્યો, હજી તો આટલા જ પોકે.
કાકા કેટલા જો હતે?
લ્યો, આટલા જ પોકે છે. હેડો હેડો.
આબાદ ઘેર સાહેબ જઈએ.
હા તો હેડો, પેલા ભાઈ ગેટ ઈકણ નહીં આવશે એટલા કદી આપણો ભાઈ નહીં.
કાકા, કેટલા જો કયો?
આબાદ જઈએ, આમ શું કરીએ?
હા, તો ભાઈ અમારી બાજુમાંથી જાડે આપ્યો ગેટ તો ચાવીઓ લાવી દઉં તમને હો.
હા, પણ જલ્દી કરજો યાર, હવે મોડું થાય યાર.
હા હા, એ ભાઈ આવી ગયો અમારો હોમો.
ગેટ ઈકણ આવતા જ રહીએ.
તમે યાર બે જણા હેડો હોય ને, હવે ધક્કો મારો તો સુધી થોડું.
ઓય મારજી જોજે થોડું યાર.
અરે આ
ના ડોલ લે યાર,
બે જણા એક બીજા
જોજો કે યાર,
લઈ લે,
બાઈક ધક્કો મારજો
થાક્યા અમે
દોલ
લઈ લો કાકા.
કે
યાર,
લે, આગળ આગળ ડોલ લે.
યાર
અમે થાક્યા યાર.
હેડો.
હા, મેં થાચે હવારમાં ગેરેજ નું કામ
થાકી ગયા છીએ.
હો, તો અમાર ભાઈ ગેટ ચાવીઓ લઈને
કરી રાતનું.
એ લ્યો દોરી લ્યો, બાઈક તો દોરો યાર, એટલી તો
આવો હો.
થોડું થોડું દોરો ને, આગળ દોરો.
મદદ તો કરો.
ના યાર, ના મેરા અમારે.
મંગા,
હવે અંગાત છે તમે યાર, હું ના પાડતો નતો બે હું, તમે ચો બે હાર્યો મને.
પણ તું હાઈવે હાઈવે કરતો તો હાઈવે પર લઈને આવ્યો લે, એવું કરી ગેરેજ પર લઈને આવીને
તાન તાન
કાકા ખટકો રાખો, હેડો હેડો, પગથિયાં
તું મારા હાથે
કાકા, હેડો, પેલો ભાઈ ચાવીઓ લઈને આવી ગયો અમાર.
પેલો ઊભા રહ્યો ભાઈ.
તું મારા લોચા તો કરવાનો જ છે.
લોકો ભાઈ દોરી લોકો.
ડોલ લે યાર, અમે થાચ્યા યાર રાતના, આખી રાતના નાખા દાડાના.
કાકા, ડોલ લ્યો કે યાર, તો અમે મજૂરી કરીએ છીએ ને આખો દાડો.
કાકા, અમારે ચાવીઓ નહીં જોતી તો અમે ઘેર લઈ જઈએ દોરી.
હવે તમે જો પાછા
પણ કાકા, ગેટ જ આવી ગયો ભાઈ અમારો, તો ચાવીઓના પૈસા
ગેટ આવી ગયો.
ના પાડજો, ફોન કરી ના પાડજો.
આલતા જો તાન. તો ચાવીઓ બનાવરાવી હું લે, પૈસા આલજો.
અમે તો ચાવીઓ લીધી હતી, અમે ચાવીઓ થોડી લીધી હતી.
શાંતો લીધી અમે.
5 વાગ્યા સુધી યાર જગા રાખે
તમે જો પાછા, વાંધો નહીં તો.
તો અમારે એમ જ જવાનું, તમને હલાઈ દઈએ ને ચાવીઓ.
ભાઈ ને ઉઠાડી લઈને આવ્યા.
હા, તો અમે વહી વાડી યાર, વહી
નહીં જોતી અમારે ચાવીઓ.
અરે કાકા, ખોટું અવરું વર્ષો નહીં.
વાડી બનાવો છો. અમે વહી વાડી, તમે જો પાછા તો તમે જો.
હા, તો હા, એ રસ્તો ઈ મારે ઘેર જ જાય હો.
અમે તમારા હંગાત હંગાત જ આવીએ.
આગળ ગેટે જ ભાઈ ઉભો રહે હે.
તે તમે અમારે ચીરી ચીરી
તમે એવું લે અમારે ચેરી ચેરી આવો યાર.
અરે
લેવા આવો.
અમારા ઘરનો રસ્તો હે યાર, તો અમારે ઈ જ આવવું પડે.
કાકા, અમારે ગોમ એ હ ને ઘેર રસ્તો જ જાય હ. અમે તમારી મદદ કરવા આવ્યા છીએ. હેરો હાલ દે ચાવી.
તમારે મદદ બદદ નહીં જરૂર, તમે જો યાર, તમે તમારા રસ્તે જતા રહો.
નહીં જોઈતી અમાર.
લે આમાં આગળ પેલા ભાઈ ઉભા જ રહે ગેટે, એટલે તમારે ચાવીનું કોમ થઈ જાય ને યાર.
પણ નહીં લેવી ચાવી અમારી યાર.
તો આ દોરવું ના પડે યાર.
હાલે દોર લ્યો, તાન લ્યો, એટલી દયા આવતી એટલી દોર લ્યો, લ્યો દોર લ્યો કે લ્યો દોર લેજો.
દોર લ્યો, આગળ આગળ દોર લ્યો, દોર લ્યો યાર.
કાકા, મારું લે કોઈ બાઈક લઈને નહીં આયા.
હા, હું ઠેલો ભરાયેલો, લ્યો તમે દોર લ્યો.
પેલાના છો ને અંદર પૈસા
આગળ આગળ જવા દે, આવવા દે હેરો.
તાને વળી લાગુ થઈ ગયા હોતી. ચોરી કરવાનો તો ઈરાદો નહીં તમારે બેવન.
ચોર તો નહીં આયા?
તમારી સેવા કરીએ અમે તો,
હા.
આ ચોર જેવા જ લાગી બે જણ મોઢો તો જો.
ચોરી તો કરીએ હે.
હા, આડિયા જેવો હોય જોઈ કે આ ફરી ગયો એવો તો મોઢો હોવાનો બે બેવાનો જો કે આ લાગુ થઈ જાય આવું હોય.
અમે તો
આમ આગળ છો કે નહીં?
ધક્કો મારું કાકા.
મારો ધક્કો બક્કો ફેરો કમ મારે ધોકો બોકો લેવું પડશે હમણાં.
આ તો ગેરેજમાં કામ કરી કરીને કાળો મેચ થઈ ગયો.
આ આવી ગયા હે પાહા, આ ચડ્ડીઓ પહેરીને આયા હે છોકરોની.
હવે જ લુગડો હોય.
ખોટા તમે બહુ જોર લઈને આયા. પણ આપણા બેહન લાગુ છે ને થઈ ગયા રે.
પેલો શક્તિ બોડારો તો ઊંઘી ગયો હે, તારે પેલો ફોન મળ્યો ના, આપણે તો ઊંઘ્યા જ નહીં યાર.
હા, એ તો ફોન મળ્યો એટલે સારું, ઊંઘ તો આવતી નહીં, પણ બાઈક જોઈ ઊંઘ આવે ખરી આપણે.
તો તાને 1 લાખ રૂપિયાનું બાઈક અને 50,000નું બાઈક હાથમાં આવી જાય તો ગાભા વેરાઈ જાય યુવાના.
તાર શું કરશું કયો? હાથમાં આવું તાને કે પણ હાથમાં આવું ચોર?
આવશે, જરૂર આવશે.
તમને ઊંઘ આવે?
મને તો ઊંઘ આવતી હે, બાઈક મારું જીવ તાણ.
શું કરવાનું કે લોન ભાઈ ભાઈ થાચી ગયા, બાઈક તો લઈ ગયા.
હવ ચોરણ તો એવું તાન ખોટા રાતના ઉજાગરા.
કર્યા નહીં હજી ધરવાના નહીં, આખી રાત તો જાગ જાગ કર્યા છીએ.
સાચી વાત, ખોટા અંધારાના ઉજાગરા.
પેલા તો ઊંઘ્યા છે ઘેર લેરથી નહીં, એવી ઊંઘ્યા છે ને કે એનો ફોન આવી ગયો, અરે બાઈક તો આવશે.
હવ લેરથી
ફોન આવ્યો લાગે કોકનો,
અહીં ફોન આવ્યો, આવ્યો, જરૂર આવ્યો.
શક્તિનો આવ્યો ઘોડાળાનો.
ઉપાડો ઉપાડો ઉપાડો
લે લે, તમે વાત કરો, વાત કરજો. એવું કે હઈ
ઉપાડો.
ઉપાડો ઉપાડો.
હલો,
હલો,
હા બોલો.
અરે આ તમે તો ઊંઘ્યા નહીં શું જોઈએ?
અહીંયા ઊંઘ આવતી હે
ઊંઘ જ નહીં આવતી ને બાઈક જો તારની ઊંઘ આવે.
એવું એમ?
તાણ.
હું શું કહું, આપણે તો એક કોન્ટેક હતો બરોબર, એ કરતી સમાચાર એક બે બાઈક આવ્યો છે બરોબર.
હા બોલો. સેવા?
હજુ મેં એ જોયો તો નહીં પણ સમાચાર મળ્યા છે બરોબર.
હા,
એટલે તમે ચો બેઠા હતા એવું કહો તો હું આવીને તમે લઈને બાઈક લઈને આવું, પછી જઈએ આપણે ઘરે.
ડેરી શી કે અમે ડેરી?
ડેરી ડેરી હું પેલી ગોમની ડેરી હે ને એ આવો.
હવે આપણા ગામની દેરી એ તમે અહીંયા જ બે રહ્યા અત્યાર સુધી?
અલે અમને તો ઊંઘ જ નહીં આવતી ને યાર, શું કરીએ કયો?
અલી આ યાર હું તો ચો ઊંઘી ગયો તો જઈને.
તો અમને તો ઊંઘ આવે જ ને.
તારે હા તે તમે બે હું આવું છું ઈ ઘરે.
હા હા, વાંધો નહીં.
હા જલ્દી આવો.
આબા દે, આબા દે, બેહો બેહો, એ આવું તો કઈ બેહો.
હવ મન ધરપત નહીં રમ.
આપણો બાઈક હોય તો પેલો તો પકડીને બરાબર એવું જ કરવાનું હોય ઈવન તો.
હાથમાં તો ગાભા વેરાઈ જાય.
આબા દે ઈવન.
કાર ચડ્યો હું.
એ કાર હાલ છો કે કાર ચડાવો છો? હજી વાર છે આપણે આપો.
એ ચડ્યો નહીં, ચડ્યો આમ ચડશે.
હાથમાં ખણ આવે છે આવી નહીં, ચાનું મારીએ પકડીને, ચાનું મારીએ કરીએ ઈવન દવા ઉભારો ને.
ઓવા હવ
અરે આ જીવાબા
હા બોલો, આઈ ગયા, આઈ ગયા ને. જો તો જલ્દી બેહવાનું કરો પેલા.
ઊભા તો રો પણ યાર,
ના ના, પેલા તમે હેડજો તો કર બાર મળીએ,
ના ના ઝડપી આવો.
ઊભા રહો.
તમે હેડજો.
હું શું કહું, ઊભા રહો. સમાચાર મળ્યા મને બરોબર, હજુ હું એ જોયું તો નહીં, પણ આ તમારે શું ખબર પડે?
હા, એ તો એ જઈને જોઈએ બે, તમે જવા દે એમ કરજો.
હેલો હેલો, તમે ચાલુ ચાલુ કરો.
લઈ જાવ તો લઈ જવા દો, શું કરવું તમારે?
ના, હું લઈ જાઉં હોય, ઊંઘ નહીં આવતી ને જવા દેજો જલ્દી.
તમે ઊંઘ્યા જ નહીં હજુ હોય નોય બેસી રહ્યા તમે.
તાને
મોઈ બાઈક ઈવાનું જતું રહ્યું શું હતું, ઊંઘ્યા નહીં આવડતા. અરે તો બે જણા ધુરિયા જેવડા
હવે બાઈક જવા દે જલ્દી, બાઈક જવા દેજો.
ઊભા રહો યાર, તમે તો શું કરો બધું?
આજ તો બાઈક વાળો હાથમાં આવી જાય ને જીવા તો બરાબર મારી મારીને કાચો તોડી નાખો.
હા, મન તો હાથમાં આવી જાય ને તો ગોમમાં દોડાઈ દોડાઈ મારે.
હા, પેલા જોને પેલા પણ હા, પેલા જોજો બાઈક આપણો ક્ષેત્રે પેલા જોવો પડશે આપણે યાર. તમારે
હા, જઈને ડાયરેક્ટ ફેટાવાનો જ છે, ગમે તે હોય.
પણ પેલા જોવું તો પડે નહીં, હું એવું કઉ છું. પેલા ડાયરેક્ટ આવે તાણે પેલા જોવું
તું જવા દેજે, એ તો જોઈએ છીએ જઈ.
રેસાલો રેસાલો,
પડશે. લ્યો
કૂતરો આવશે અંગાથી.
હું તો જો ઊંઘ્યો તો ખબર આમ શાંતિથી લે લે કરી તાણે
ઊંઘ જ આવે, આખી જિંદગી ઊંઘ ઊંઘ જ કરવાનો આરે.
તમારો બાઈક ગયો હે.
આમ બાઈક, આમ તમારા બાઈક તો ભલી વાર હતો તો તમે પાછા આવું કયો.
નવો ફેસ.
આમે છો અમે 10,000 રૂપિયા કોઈ હાલે નહીં એવો બાઈક આલે તમારો તો.
ઓવા લેડો બજારમાં ખબર પડે. એ મો તમારું નામ પાડ્યો ગોડાળો.
શક્તિબા નામ છે, બોડાળો નહીં.
ભાઈ હું કહું, તમે જો આગળ અમે આવીએ છીએ તમારે જો.
હા બોલો. હા રેડો.
આજે તો એમાં ચેરી આવો પેલા ભાઈ ના
જો હા, મેં ઉભા
હા,
આવતા જ.
રહીએ, આવો.
તમે જો અમે આવીએ તો આગળ.
હા હા, આઈ ગયા જો પેલા ભાઈ બાઈક લઈને.
લ્યો કાકા, આઈ ગયું. હેડો, તમારી બાઈકની ચાવી.
હા હા, આઈ ગયા બાઈક લઈને જો.
આઈ ગયા ભાઈ અમારે લઈને. હેડો.
હા, અમે જઈએ હો.
હું શું કહું, હે અમરબા,
હા ભાઈ, ચાવી ભરાઈ દઈએ યાર, તમારે કોમ થઈ જાય અંગાતે.
પેલા બાઈક જોઈએ આપડે બરોબર આપણો છે કે કોઈ બીજાનો હોય, પેલા તપાસ કરવી પડે ને પછી.
બાઈક ચેક કરી લો પેલા, કારણ કે કોઈના પર એમને માથે નહીં ઉપાડવા.
સાચી વાત. ઓવા
બાઈક ચેક કરી લો પેલા.
પેલા બાઈક ચેક કરો આપણો.
અને આપણો તો હોય ને ચોપડું ઉતારી દો વાળો, શક્તિ પાસે શક્તિની ખબર પડી જાય વાળો.
હું હોય યાર.
હા, તો પેલા બે નહીં ખાટલામાં આપણો બાઈક લઈને આવતો એનું એ જ નહીં હોય બે જણા તો.
આ ચાવી આલો હન ભરાવી રે.
તમે બાઈક.
તો જુઓ પેલા.
ગભરાય નહીં, ગભરાય નહીં.
મારું તો બાઈક હું ઓળખી જાય શક્તિ. માર તો રાજા જોગની બાઈક ઉપર લખેલું હોય. આ મારું જ બાઈક છે.
હું તમારું બાઈક કઈ યાર, ચોઈ કીધું તમે બાઈક તમારું.
તમે બાઈક તોથી લાયા પેલા?
આ તો અમારો બાઈક યાર ક્યાંથી લઈને આયા અમે.
તોય લાયા.
તમારો તો થઈ ગયો બાઈક હાલનાલ.
એટલે એવું પણ હું
હું શું કહું? ઈવન પેલા ઘેરી લ્યો ચારેમાં ખાધી જવાની રહ્યા.
તમે બે જણા
પેલા પાસે જતા રહો. ઘેરી લ્યો ઈવન.
કહેતા ના હો.
બાઈક જોઈ લઈએ આપણે પેલા. ઊભા થઈ ગયો. કશું વાંધો નહીં, ખાલી બાઈક અમારે આવું બાઈક લેવાનું એટલે જોઈએ.
અરે બેહો, બેહો.
અરે ચોર તો નહીં યાર બધા.
અરે
હા, હું પોલીસ ને ફોન કરું પડે.
કરો મુક પછી કરીએ, એમાં જો છે નંબર.
આ બાઈક આપણી તો.
બાઈક આપણું છે, ખખડાઈ દઉં.
અરે એ શક્તિ, આ બાઈક તોથી લાયા રે, પૂછો જ ખરા.
બાઈક જોઈ લીધો, પૂછી લઈએ.
પણ હું છે એ તો કયો.
બાઈક તમે લાયા છો?
આ લોટો પડ્યો, આ બાઈક
જે હરી યાર અમારા ઘેર તો લાવીએ અમે.
તે
અમારા વધમાં આવી પેટ્રોલ પતી ગયું યાર.
આ બાઈક તમારું? ઉભા રહો કે યાર, ઉભા રહો કે તમે શાંતિ રાખો.
આવું તે તમારી વાત હું હોય એમ કે પેલા.
આ બાઈક તમારો બેનો?
ઓય યાર, અમારો એ.
પ્રૂફ છે કોઈ તમારા જોડી બાઈકોનું?
તે
અમારો બાઈક અમારે તો ઓલે પ્રૂફ રાખીએ, અમારે ઘેર બધું પડ્યું.
તમે
હા તો બોલો કે પોલીસ બોલાવી પડશે અમારો.
તું આ કા. એટલે તમે આઈટીઓ વાળા?
ઓવા.
હા, બતાવ્યું તમારે કાર્ડ બતાવ્યું?
કાર્ડ બતા પેલા, બાઈક તો ચોથી લાવી એમ કયો પેલા.
અમારે શું કોમ છે કયો પેલા.
ઓ અને ક્યાર મારું બતાવી દો, ઊભા નહીં રહ્યા રે.
એટલે ભાઈ શાંતિ રાખ અમારે.
તમારે બતાવું નહીં, શાંતિ રાખો.
એ,
શાંતિ વાત કરો તો સારું રહેશે.
હા તો હારું હારું, ઉભા રહો, ઉભા રહો. તો બાઈક પ્રૂફ તો હશે ને થોડું ઘણું તમારા પાસે.
પણ અમારે તો તમે આઈટીઓ વાળા કયા હોય એમ કયો પેલા તમે.
તો આ બાઈક લાયા તો તમે એમ કયો પેલા.
તમારે પ્રૂફ બતાવીએ અમારા ઘેરે લાયા તોય લાયા છે.
અમે સીટીઓ વાળા છીએ.
અરે ભૂલી ગયા લાગે.
તમે વગડો વાળા છીએ, તમારે કરવું છે હું એ કેમ પેલા કમરો.
મારો મારો આમ તાકો મારો આમ આમ ખાલી ફરજો આમ.
ના ફરેલો આ સીધો જબરો ઊભો જ રહે. આ તો બીવાતો જ નહીં.
આમ તો ફરો, કોઈ ચેક કર કોક વર્ગીઓ ફરો.
પણ પેલા મારી આ તો વગડામાં રહું છું ને એટલે થોડો ડીમ પડી ગયો હું. કતાય તો માર્કેટમાં જબ્બર
એટલે આ બાઈક અમારો છે.
આ તમે અરે તમે
બરાબર, એ.
આ બાઈક તોથી લાયા તમે એમ કયો ને.
આ બાઈક ક્યાંથી લાયા?
અમારા ઘેરે લાયા તોય લાયા.
ખબર નહીં પડતી તોય લાયો બાઈક.
ખબર નહીં પડતી.
ઉભા રહો.
હા?
જ્યાં બા ઉભા રહો, ઉભા રહો. હા બોલો.
અરે, એટલે તમારે કરવું છે હું એમ કયો ને યાર, ટૂંકમાં બતાવો ને વાત.
આપો ઉભા રહો. આપો પોલીસ બોલાવી દો.
હા,
પોલીસ બોલાવી દો. આપો મારવા નહીં.
પહેલી પોલીસ
બાઈક અમારો છે.
પોલીસ બોલાવી દો. મારશો નહીં, મારશો નહીં.
પકડો રે, પકડો તમે પકડો, ઉભા રહો, પકડો.
પકડો
પોલીસ બોલાવો, પોલીસ.
પોલીસ બોલાવો શક્તિભા.
પોલીસ બોલાવી દો.
શક્તિભા, પોલીસ બોલાવી દો.
મારશો નહીં.
આગળ જાઓ, પકડો. જીવાબા સાહેબ, આવે છે, પકડો પકડો.
અલ્યા, એ
આગળ જાઓ પેલા. અલ્યા, આવું બાઈક ચોરી કરે? બાઈક ચોરી કરશો?
હાથ ના ઉપર.
અરે આઈ રેલા હી.
સો આઈ રહ્યા. આગળ જાઓ. બાઈક ચોરી કરશો તમે? હવે પકડો ભાઈને. બાઈક ચોરી કરશો તમે?
હાલો હાલો
હા?
હાલો હાલો.
હાલો. બાઈક ચોરી કરશો?
શું હ પણ એ તો કયો કાકા.
આ બાઈક આ અમારો બાઈક છે ને પાછા કી કાગળિયો લાવો. પાછા કી
બોલાવો બોલાવો બોલાવો.
ખોટી પણ યાર.
આરટીઓ વાળા લાવો, ઓમ લાવો. આ બાઈક તો અમારે છે.
હાલો,
આ બે હવે પોલીસ બોલાવીને પકડાઈ દે આપણે પેલા એમ કરો.
એ કોઈને હાથ ના મરાય.
અરે આ ભોણા મારો
પોલીસ બોલાવો.
પોલીસ બોલાવો, પોલીસ,
હું છે યાર.
કાકા કયો, કાકા
પોલીસ બોલાવો,
લે ભુવા,
કયો યાર, કાકા
પોલીસ બોલાવો,
ફોન કરો. લે પોલીસને ફોન કરો તઈ.
કયો યાર, કોક કયો.
પોલીસ બોલાવો.
પોલીસ નું ફોન કરજો તમે, પોલીસ નું ફોન કરો.
ફોન કરો તઈ, ફોન કરો, ફોન કરો પાછા કે આરટીઓ ફોન કરો તમે.
આ મોટો બોડારો તો જબરજસ્ત વળગ્યો છે.
કરો કે બૈરા ફાટી જાય.
ફોન કરો, આજે ઓન ચોબડી ઉતારી દેવાની છે.
તે કરો તો જબરદસ્ત ઠોકો છે.
આ બાદ ફોન કરો.
હું કરવો પોલીસ કેસ કરી દો.
કરો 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 કરો
ના ના, રાડે રાડે
હો વાહ, કરો કે યાર.
પડશે.
ના કરાય યાર.
કરી દો, અમારે તો કોઈ આગળ પાછળ નહીં. કરી દો,
કરો કરો તમે ફોન કરો.
રાજ
કરી
રાડે રાડે રાડે.
ગરીબ લાગે હું.
દો, ખીચી કરી ખાઈશું, કરી દો.
ના યાર, પોલીસ ને બોલ ના કરતા યાર.
આવું કરશો એમ બાઈક ચોરી કરશો?
નહીં કરીએ, નહીં કરીએ.
પછી તમારો બાઈક કર્યો હું પ્રૂફ.
હા, મારો જ છે કે તાને સાહેબ બતાવો.
અરે બોડાર બહુ ઠોકતો.
હાથ ઉપાડે, હાથ ઉપાડે, હાથ ઉપાડે.
એ હાથ ના ઉપર છો.
કબેડી પતિ.
આ જુઓ, આ ચાવી જુઓ, અમારા ભાઈ જોડે ચાવી. અને આ ચાવી હાથ ઉપાડો તમે.
પણ તું મારી છે યાર, જો અમે મોન્યું છે ને યાર આવું.
તમારે હાથે પણ તમારી શરમ આવી છે. તમે બાઈક ના ચા જોઈ લે, આ પ્રૂફ
અલી
એ હાથ ના ઉપર છે હોય કબૂલ્યો ચોરી કરી.
એ
આ જો કે
અમે નહીં કરીએ યાર, પોલીસ ના બોલાવતા.
કબૂલી ભાઈ, સાહેબ કબૂલી.
ખબર કર્યું ને.
પોલીસ ને ફોન કરો કે યાર તમે
ઉભા રહો, ઉભા, આટલો ઉભા રહો.
પોલીસ ને ફોન કરો.
આ તો પારકા ગામમાં હોય એટલે બોલતો નહીં.
પારકા એટલે તમને શરમ આપી જોઈએ. તમે શક્તિબાના ગામમાં બાઇક ચોરી કરો, શક્તિબાનું નામ તમે વાપર્યું હોય, તમને શરમ આપી જોઈએ.
આ જો બુઢાળો ફૂંગર્યો.
મારા ગામમાં તમે મારું નામ
આખી આખા
ઘણો ફૂંકર્યો હા.
હોભળ્યું
ગામમાં તમે છૂટો, તમને ખબર નહીં,
ઓવા,
નહીં.
ગમે યાર ભમાયા આગળ મૂકતો નહીં.
તમે શાંતિ રાખો તો મજા છે.
હા, શાંતિ પછી તો પાછા કે શાંતિ રાખવાની કે
એ શક્તિ, ઈવન જવા દે બે જણા આમ જવા દે.
જવા દો, જતા તમે જતા રહેજો, જતા રહો.
જવા નહીં દેવાના, પોલીસ પર પુરાવાના ચોરી હોય ને.
આમાં બે બે મરી ગયેલી ગાયો.
આ મારો ટોટિયો ભાગી ગયો મને.
એ એ જો જો જો, ઉલાળો ઉલાળો કહું છું, ઉલાળો ઉલાળો.
અને આ અરે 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 પકડેલો જ છે.
હું તો ભાગી ગયેલો માણસ છું યાર, રવા દો, એમ નહીં કરું કદી, આવું નહીં કરું.
રમણબા ઉભા રે, જતો ના, ઉભો રે ભાઈ.
આ ચંપલ તો લેવા દે, હાઈટ રૂપિયાનો ઓહો.
આ ચપ્પલ પહેર લે રમણબા, આપણે બાઈક ચેક કરી લ્યો.
ડાયરેક્ટ આપણું તો આવી ગયું.
બરોબર.
હવ.
અલિયા જતા રે યાર, બે બે રમણબા નતા જવા દેવાના ઈવાર ઈવારે.
ના ના, જવા દે ને. હા, ઈવન જેવા તો આપણો થઈ જાય.
આ આપણે પણ પોલીસ ને પુરાવાના હતા ઈવારે.
આ જો આ જો આ જો
બરાબર આલી હે એટલે બહુ ગયું.
ઉભા રહો તમે, બાઈક તો આપણો આવી જાય ચમ.
આ જો, તમે ઘેર જતા રહો.
જય માતાજી મિત્રો, આવી ગયા તમારા ડુપ્લિકેટ બંકાઓ.
હા મિત્રો, વિડીયો ગમ્યો તો શેર કરજો, લાઈક કરજો અને આ મનોરંજન માટે વિડીયો હતો, પણ કદી સર આવું કદી કરવા જતા ના, કોક સોડિયો
એટલે
કોઈ પણ ચોરી કરતા ના મારા ભાઈઓ.
ખૂટી જાય.
આવી કોઈ પણ ચોરી કરવી નહીં.
આ મનોરંજન માટે ખાલી બનાવ્યો.
આ અમારો વિડીયો ખાલી મનોરંજન માટે જ બનાવ્યો હતો.
હા, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
વાગવાના દે ગળવો ગોડો, દુઃખની વેળાએ મારતી ઓડો.